Bhachau ખાતે વીર રાજપૂત મહારાણા સાંગા પર અભદ્ર ટિપ્પણીનો ભારે વિરોધ કરાયો છે. ત્યારે ઉત્તરપ્રદેશમાં સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યા છે. રાણા સાંગાના અપમાન કરતા નિવેદનને લઈને ભચાઉ પ્રાંત અધિકારીની કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. મહારાણા સાંગા અંગે વિવાદિત ટિપ્પણી કરનાર સમાજવાદી પાર્ટીના નેતા સાંસદ રામજીલાલ સુમનના વિરોધમાં ભચાઉ ખાતે પ્રાંત અધિકારીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ કરણી સેના ભચાઉ તાલુકાના અને શહેર પ્રમુખ અને આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ અવિનાશ જોશી, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેતાભાઈ રાઠોડ સહિત સામાજિક આગેવાનો અને અગ્રણીઓએ જોડાઈને પ્રાંત અધિકારીની કચેરી ખાતે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના વિરોધમાં આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા માંગ કરી હતી.